તો જય માતાજી મિત્રો, હું govind solanki દોલતાબાદને આજે યુટ્યુબમાં તમારા માટે લઈને આવી ગયો છું એક બીજો નવો વ્લોગને. હું આજે આ શક્તિમાન રોટરીની રિવ્યૂ આપવાનો છું. તો આપણી જોડે શક્તિમાન રોટરી છે, લગભગ ટ્રેક્ટર લીધું ત્યારનું એક વર્ષથી. તો મને આ શક્તિમાન રોટરીએ બહુ સારું કામ આપ્યું છે અને આપણી જોડે છે આપણો મહિન્દ્રા યુવો ટેક પ્લસ 415, જે 42 એચપીમાં આવે છે, એક નંબર. તો આપણું બહુ સરસ કામ આપે છે અને હું આ રોટાવેટર એટલા માટે પરચેસ કર્યું હતું કે આપણે આનું કામ બહુ સારું છે. અને જો તમને બતાવી દો, સાપડો બાપડાને 42 બ્લેડમાં આવે છે. અને તમને બતાવું કે આમાં લગભગ મારે ઘણો ટાઈમ થઈ ગયો અને ગ્રાહકોને પણ સારું કામ આપે છે અને ગ્રાહકો પણ મારાથી સંતોષ છે. અને એમના માટે હું નવા નવા કામને નવી નવી સ્ટાઇલથી નવું નવું રીતે બધું કામ કરી આપું છું. જે મારું ટ્રેક્ટર છે પણ એ પણ બહુ સારું કામ આપે છે. અને તમને ચલો બીજું બતાવી દઉં કે આ છે આપણું, જો તમને તો ખબર છે કિંગ બહાદુર ઘોડો આપણો છે. તો આ આવે છે, મેં લીધો તો લગભગ રોટાવેટર સાથે જ. તો મને બહુ સારું કામ આપ્યું છે અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને બધાએ વ્યૂઝ આપ્યો અને હું ચલવ્યો છે. તો તમારા માટે હું નવા નવા વીડિયો લઈને આવીશ, કારણ કે આપણે આ યુટ્યુબ ચેનલમાં નવા નવા વીડિયો બનાવીએ છીએ એટલે આપણને શું કરવું શું ના કરવું એ ખબર નથી. પણ તમને બતાવું કે આ આપણી જોડે શક્તિમાનનું રોટાવેટર છે, પણ ઘણા રોટાવેટર આવે છે. કોઈ આ શક્તિમાનનું છે તો કોઈ અરાઇઝનું આવે છે, સિલ્વર કંપનીનું આવે છે, અન્ય બીજા મહિન્દ્રાનું ઝેરોવેટર પણ આવે છે. પણ અમારે અહીંયા શક્તિમાનનું રોટાવેટર બહુ ડિમાન્ડમાં ચાલે છે, એટલે મારે શક્તિમાનનું રોટાવેટર લેવું પડ્યું. અને અહીંયા શક્તિમાનમાં બહુ ઘણા ગ્રાહકો શક્તિમાનથી સંતુષ્ટ છે. અને તમારે કયું રોટાવેટર ચાલે છે તમે કોમેન્ટમાં જણાવજો કે અહીંયા અમારે કલાકના 1200 રૂપિયા રોટાવેટરમાં ચાલે છે અને શક્તિમાનનું રોટાવેટરમાં એક નંબર કામ છે. તો મારા બધા ગ્રાહકોને અને મારા બધા મિત્રોને હું દિલથી આભારને તમે લગભગ હું આ કામમાં જોડાય મારે 1.5-2 વર્ષ થયા અને મારી જોડે નાનું ટ્રેક્ટર હતું, પછી મેં એક આ મોટું ટ્રેક્ટર લીધું અને મોટા ટ્રેક્ટરમાં મને ગ્રાહકોએ બહુ જ કામ આપ્યું, ગ્રાહકોનો બહુ જ સપોર્ટ મળ્યો અને હું ગ્રાહકોના લીધે આજે બહુ સારું કામ કરી રહ્યો છું. અને મને ગર્વ છે મારા આ ટ્રેક્ટર ઉપર અને તમારા બધા ઉપર કે હું અહીંયા તલોદથી રોટાવેટર લાવ્યો હતો. તો આ આપણું શક્તિમાન રોટાવેટર બજેટમાં પડી જાય છે, પણ આ શક્તિમાન રોટાવેટર એવું નહીં કે બજેટમાં જ છે, થોડું ઊંચું પણ રહેશે, તો પણ બહુ સારું કામ છે. એટલે આની જરૂર હતી એટલે મારે તો આ જ લેવું પડ્યું. તમને કોઈ બીજી પણ કંપનીનું રોટાવેટર ગમતું હોય તો તમે કોઈ બીજી કંપનીનું પણ રોટાવેટર લઈ શકો છો. એવું નહીં કે તમે આ શક્તિમાનનું રોટાવેટર લો, કારણ કે કંપનીઓ ઘણી છે. તો જેવા જેવા ટ્રેક્ટર સાથે તેવું તેવું રોટાવેટર લેવું જરૂરી છે. કારણ કે મારે આ બહાદુર ઘોડો, મારો કિંગ બહાદુર ઘોડો 42 એચપીમાં છે, 415, એટલે મેં 5.5 ફૂટનું 42 બ્લેડનું રોટાવેટર લીધું છે. અને કોઈની જોડે જો કદાચ 475 હોય તો 475માં તમે 100 ફૂટનું 48 બ્લેડનું પણ રોટાવેટર લઈ શકો છો. અને એક વાત ખાસ કે નાના ટ્રેક્ટરોમાં જેવા કે 30 એચપીથી લઈ તે 40 એચપી સુધીમાં લગભગ 5 ફૂટના રોટાવેટર લેવા, કારણ કે એમાં ગરગડીમાં પ્રોબ્લેમ આવે છે અને લાંબા સમય સુધી ટકતું નથી. તો એ મારું ખાસ કે મારો અનુભવ છે અને મારે કહેવું છે કે તમે તમારી જોડે જેવું ટ્રેક્ટર હોય એવા એમ્પ્લિમેન્ટ લો. જય માતા.